બાપ વિશેની રચના છે. કારણ માના ગુણગાન તો બહુ ગવાયા, માથી મોટું કોઈ નહીં, જડધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, માની આગળ આલિયા. અને મોઢે બોલું માં, મને હાચે એ નાનપણ હાંભરે, પછી મોટપની મીઠાશ બધી કડવી લાગે કાગડા. માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ. માં એક એવું પાત્ર છે, કરુણાની મૂર્તિ છે માં. પણ સૂર્ય જે છે એ સૂર્ય આકાશમાં તપતો હોય અને સૂર્ય થકી ચંદ્ર છે. ચંદ્રનું પોતાનું તેજ નથી, સૂર્ય દ્વારા પ્રકાશિત છે ચંદ્ર. સૂર્યનો તડકો કદાચ આપણને આકરો લાગે, પણ સૂર્ય ન હોય તો ધરતી ચાલે નહીં, ધરતી ઉપર કોઈ જીવ જીવી ના શકે. તો એવું જ કંઈક બાપનું છે. બાપ કદાચ ખીજાતો હોય, બોલતો હોય, ટકોર કરતો હોય, પણ બાપ ઈ બાપ છે. એક નાનકડી બાપ વિશેની રચના છે, એ લઈ અને પછી આપણે સંતોને સાંભળવાના છે અને પછી પાછો સંતવાણીનો દોર આપણે લઈશું. એ વડલો ને ગેરી છાયડી રે લો. શબ્દ ધ્યાનથી સાંભળજો, બાપ વિશેની વાત કરી છે. એ ગેરો એ વડલો ને ગેરી છાયડી રે લો, ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો છાંયડો છે મારા બાપનો રે લો. અરે રે મીઠો છાંયડો છે મારા બાપનો રે લો. આંગળી પકડી તી મારા બાપની રે લોલ. અને ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે ચીલે, એ ચડાવ્યો મને ચાલતા રે લોલ. એ ઘેરો એ વડલો ને ઘેરી છાયડી રે લોલ. એ ટુકડામાંથી એ ટુકડો ઈ તો આપતા રે લોલ. ભૂખ્યો સુવડાવ્યો નહીં જોને દિન રાત જો, મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ. અરે રે મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ. અને છેલ્લી પંક્તિ, એ પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ. પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ. દર્દ કરે પલમાં ઈ તો દૂર રે, શીતળ છાયા છે મારા મા બાપની રે લોલ. ઇન્દ્ર કહે મને પણ એની આશ રે, મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ. અરે રે મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ. ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ. ઘેરા કુટુંબમાં મારો બાપ રે, મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ. અરે રે મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ.